નમસ્કાર દર્શક મિત્રો જીવન ન્યૂઝ ચેનલ સૌનું સ્વાગત છે કાસોર સોજિત્રા ખાતે આ કામનો આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમાર એ બેંક મિત્ર તરીકે ગામમાં કામ કરતો હતો વિવિધ લોકોના વિવિધ પ્રકારના બેંક સંબંધિત કામ કરી આપતો હતો લોન મેળવવા કામ કરી આપતો હતો આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાવ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી અ મારા આ જે જ્વેલર જ્વેલરીસ છે મારા ઘરેણા છે એને તમે લો બેંકને આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને આપો સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે જેથી

એસપી શ્રી જીજી સરણી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ આગળની તપાસ એસઓજી શાખા આણંદને સોંપવામાં આવી જે તપાસ દરમિયાન આ કામના આરોપી મિતેશ મિનેશભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે ત્રણ દિવસના રિમાન્ડ પર તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા જેમાં અનિલ કુમાર કનૈયાલાલ સોની જે રહે ડીમાર્ટની સામે ઉત્તર સંડારો નડિયાદ